વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ હોય તમે જોઈ છેડતી તમે જોઈ તમે પોતે ત્યાં ઊભા હતા તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો એ તો સાહેબ એ તો પછી હું આવી હતી એટલા તો બનાવ તમે છેડતી જોઈ ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો બનાવ બની હું શું કવા છેડતી કરવા ગયા તા ત્યાં એ છેડતી કેન્દ્ર છે એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા કોલેજ છે કોલેજ આ જેમ છે તો ટે ના ભાવ ની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટર ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબ ને ચોવીસ તારીખે મે રજુઆત કરી ચોવીસ તારીખે સીયુએન રજૂઆત કરી ચોવીસે તમને एफआईआर આપી હજુ તમે એમ કે રજુઆત કરો

Yeah!